તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે ફરી એકવાર પધારી જોઈએ છે અમારી મહેફિલમાં. મહેફિલમાં છે ને જો બુટીઓ છે, સંજયભાઈ છે, અંજાવા જો ભાઈ પોતે મહિલા મહિલાને ખાસ બોલાવ્યો છે. ન્યુટ્રિશન આવે રવિવાર છે એટલે મેં કીધું આય મારો ભાઈ, તારી વગર મને મજા નથી આવતી, એટલે મહિલો આવ્યો છે.
અને આને જવા દો, એને જવા દો.
હારે એની ઘરવાળીને લેતા આવ્યો. અને અમારા ખાસ કેમેરામેન મનોજભાઈ, એટલા જણા બેઠા છીએ.
અચ્છા.
પણ મનો મનોજ આજ મને એવો સારો વિચાર આવ્યો ને કે તું વાત જવા દે, વિચાર ઉપર વિચાર આવ્યો મને એ બાબતે બહુ ઘણો વિચાર આવ્યો.
હા. કેવો મને કે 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 તું.
એટલે મેં કીધું હાલો પબ્લિક હારે થોડોક શેર કરીએ કે આપણે લગ્ન તો જો કે બધા કરે જ છે અને ઘણા ખરા લગ્ન કરી લે.
હા.
અમારા ગ્રુપમાં મોસ્ટ ઓફલી કોઈ છે ને લગ્ન વગરનું બાકી નહીં કે જેના નહીં કર્યા હોય એમ.
હમ.
પણ ખાસ જાણવાનું એ હતું કે લગ્ન વખતે બાયુની ડિમાન્ડ કેવી હોય એમ, એની કેવી કેવી આમ ઈચ્છા ધારણા હોય, થોડીક લગ્ન પહેલાની પહેલા કેવી ઈચ્છા ધારણા, પછી કેટલી ફરી જાય, એ બાબતે થોડીક આપણે ચર્ચા કરીએ.
અચ્છા. હા.
આપણે સીધા પહોંચીએ આપણે સંજયભાઈ બાજુ. સંજયભાઈ બે શબ્દો કહે એ બાબતે.
જો બાયુની ડિમાન્ડની વાત કરે ને તો પહેલી વાત તો એ શરૂઆત ક્યાંથી થાય? આ હાડી નહીં પહેરું,
हमारे यहाँ ऐसा ही होता है।
ઓલી હાડી નહીં પહેરું, આવી ચોલી નહીં હાલે, આને મેચિંગ કરવી જો હે, આ આ આ આ પાંચ હજારની છે, આ નહીં હાલે, આનાથી મોંઘી જો હે.
કપડા મેચિંગ કરવા જોઈએ.
પછી પછી મેકઅપ વાળી સાત આઠ ફેરવે, આ મેકઅપ વાળી નહીં હાલે, ઓલી જો હે.
એક વાર તો ટેસ્ટ કરાવી લે, પછી એમાંય છે કે આ ટેસ્ટ કરીએ આપણે.
હા, પછી ત્યાં પછી પેલા એક વખત ફેશિયલ કરાવવા જાય, એ કે આમાં ન મજા આવી, કે આપણે બીજે જવું જોઈએ, એટલે બીજે જવાનું. એ અહીંયા ફેરવી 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 ફેરવીને તમને થકવાડી દે. હા, પછી છેલ્લે બાકી રહે ને તો લગ્ન વખતે ઓલા કેમેરામેન હારે અણી કાઢશે કે મારે આમ ફોટો પડાવો હતો, આમ ફોટો પડાવો હતો.
હા.
એ ન્યા તો પાડતા પાડી લે જેટલા પાડવા છે, પણ લગ્ન પતી જાહે ને પછી આવશે.
હા.
હમ ઘરવાળાને એણી કાઢવા.
એ તો બરોબર.
એ કે તમને કીધું નહોતું, એ કે મારે અહીંયા ફોટો પાડવાનો હતો, કેમ ન પડાવ્યો મારી હારે?
હા, બરોબર.
તમે કેમ તમારા દોસ્તાર હારે વૈયા ગયા, આમ વૈયા ગયા, આમ વૈયા ગયા. આ ફિલ્મો આવે બધી.
બરોબર છે.
આ લોજિક ની વાત છે. આ ઘરવાળી થતું છે ખબર નહીં આપના. સંજયભાઈ કીધું ચાલો આપણે સીધા ઉઠ્યા પાસે વયા જાય અહીંથી.
એ આવે નહીં, આવી મારે આવી,
લ્યો, અહીંયા થઈ ગઈ, લ્યો
એને તો હમણાં લાઈવ પ્રૂફ હશે કંઈક જો.
મારે લાઈવ પ્રૂફ છે. હમણાં જ લગ્ન ગયા મારા બેનના, બરોબર?
હા.
હું તો પાર્લરના ધોળા ધોળીમાં જ રહ્યો,
सही पकड़े हैं।
કેમ કે આ ખબર છે પાર્લર હતું ક્યાં, મનોજભાઈના ઘરે.
હા.
પેલા એને મૂક્યો મારા ઘરવાળીને,
કોમર્શિયલ ને કે ને
નહીં
પેલા તો પાર્સલ હાલતું તું, આ ઘરવાળી કેમ થઈ ગઈ?
એટલે પેલા મારી ઘરવાળીને મૂક્યો તો ચોલી ભૂલી ગઈ.
હા
પાછો મોટા વર્ષ ચોલી લેવા ગયો ટ્રાફિક નો, પાછો એને ઘરે દેવા ગયો. એટલે ભૂખો પછી કે મારો ફોટો લઈ ગયો, જો એનો જ આવ્યો
યાદ કિયા શેતાન હાજી કેમ કે
પાઇપલાઇન શેતાન કા યાદ કિયા શેતાન હાજીર હે.
વહી ગયો.
હા
ઉભા રહ્યો. હા જો
મારો ભાઈ
હા, જો કિનારીનો ફોન આવ્યો.
છે નામ લીધું ને
પાઇપલાઈન આવી ગઈ લ્યો.
પાઇપલાઇન નો ફોન આવ્યો.
હા
એટલે બહુ હત્તર લફડા ભાઈ. હું હકીકત કહું ને તો
એ લગ્ન કરાય કે ન કરાય તારી એ બાબત તારે શું કહેવાનું?
લગન તો કરાય,
મને ખબર હતી એટલે તો ઘણા લગીનો ભરોસો હતો.
લગન કરાય થોડા થોડા,
હા, થોડા થોડા, બાકીના અડધા બીજે.
અડધા બીજે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
હવે પૂરા લગ કરાય જ નહીં,
બરોબર છે.
બરોબર.
હા,
પણ ડિમાન્ડ બહુ આવે. મારો હાળી કેવી થઈ ગઈ. હું હમણાં ધોવા નાખવા ગયો ને, મને કે નાખી આવો ને, અઠવાડિયે નાખવા ગયો, નાખી આવો, હવે લઈ આવો ને.
અને અને હા,
હું તારી વાહે લબડવા વાળો?
નાખવાના જવાના.
નાખવાય જવાનું, લેવાય જવાનું. ફોટા રહી ગયા તો અઠવાડિયા સુધી મને ફોટા હાટું સંભળાયું.
આજ માર આજ માર ખાવાનો.
મારો ફોટા ન હોય પડ્યા, તમે કોઈ દી
આજ નહીં કાલ ખાય કે
હા,
ભેગા જ ન રહ્યા, તમે કોઈ દી હારે જ ન હોય, તમારે આગું આગું જ ભાગવું હોય તો માણસ હું મદારી થોડો છું, ડુગ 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 નાશા રાખું.
બ્લોક કાલ આવશે. ઈ જ કરાય તારે મારો ભાઈ, ઈ જ સારું લાગે તને.
એને કરતા છે ને ભાઈ
મદારી જેમ આટા મરાય તારે.
સંજયભાઈ જેમ રે ભાઈ,
સીધો કહી દે ને, નો કરાય એમ, સીધો જ કહી દે, નો જ કરાય.
કાંઈ નહીં, હવે આપણે મહિલા પાસે જાણકારી લઈ કે ઈ બે જણા આવ્યા છે એટલે થોડુંક ઓછું બોલશે પણ થોડું ઘણું બોલશે તો ખરી.
જે થઈ ગયું જાય.
હા,
હું બોલ છે
બોલવા જેવું રહ્યું હોય તો બોલે.
આમ ફરી દાકડી.
તું મેરે સામને દેખ, તું મેરે સામને દેખ.
હવે લગ્ન કરાય, હું તો એમ કહું કરાય.
હા
હું જતાણો તું જતા, હું એકલો હું કેમ ભોગવું?
તમે
તમે બધા ભોગવો.
પણ એમ નહીં, પણ મને એ તો કેમ ડિમાન્ડ કેવી હતી તારે?
હવે લગ્નમાં બાયું એમ કે, હા, બાયુની ડિમાન્ડ એવી છે કે હાડી લઈ જાઓ. ઘરવાળાના પેટમાં ભલે વાંહે કુલે બે કાણા હોય,
अबे साले।
એને હાડી નવી જોઈએ. સંજયભાઈ કીધું એમ એને ફેશિયલ કરાવવા જોઈએ. ઘરવાળો ભલે ગમે એટલો મારી જેમ કાળિયો હોય, એને મારે ફેશિયલ કરાવવું, બરાબર.
તમે મારી પેલા કરાઈ આવો છો ફેશિયલ ને એવું.
હા,
એને ચોલી લેવી, બરોબર છે. આપણે ભલે દોસ્તાનું બ્લેઝર માગીને પહેરી લઈએ, પણ એને ચોલી જોહે.
ઈ નવે નવી પાછી હો, કોઈ પહેરી ન હોય ને કોઈ જોઈ ન હોય એવી.
અને પ્લસ અને લગ્નમાં પાછા એને નવા ચપ્પલ જોઈએ. પછી ઘર પછી ઘરવાળાનું બૂટ ભલે આમ અંગૂઠામાંથી બહાર આવતું હોય, બૂટમાંથી બૂટમાંથી ભલે આમ અંગૂઠો બહાર આવતો હોય, પણ એને નવા ચપ્પલ જોહે.
અલગ થી. હા,
એટલે હું તો એમ કઉ છું કે લગ્ન કરાય. હા પાડું છું.
ભાઈ તો અરજી
કોણ સી આ પાર્ટ હે એમ?
હવે વાંધો નહીં, વાહે વાળે એને જ પકડાઈ આવ.
હરખી હરખી આ
તોય અહીંથી ભીસા પકડાય.
કીધું ને મારો ભગવાન નહીં વેચવાનો.
હા, પાછા એને વાળ સ્ટ્રેટ કરાવવા જોઈએ. ઘરવાળાના ભલે વાળ એટલા
ચાલુ ભલે પડી ગયેલો.
પણ એને સ્ટ્રેટ કરવા જોઈએ.
જાવ ને હવે, મારી પેલા તમે પાર્લર માં પોગી જાવ છો.
એને ભલે હાથમાં છે ને આમ ચૂડલા જોઈએ, ઘરવાળા પાસે ભલે ઓલી બંધ ઘડિયાળ ઓલો મનોજ પહેરે ને આપણે એમ, ભલે બંધ ઘડિયાળ હોય એમ આમ આમ કરીને, ભલે બંધ ઘડિયાળ હોય પણ ઘરવાળા બંધ ઘડિયાળ પહેરીને આટા મારે, પણ બાયુને ચૂડલો હોય.
એ પાછો કેટલાનો થાય? ત્રણ ત્રણ ચાર ચાર હજાર નો.
ત્રણ ત્રણ ચાર ચાર હજાર નો થાય, નહીં વધારે થાય, હવે મોંઘા થઈ ગયા ભાઈ.
છ હજાર મને પૂછો.
કેટલાનો થાય? લ્યો, અનુભવી માણસ
અને તોય બધી
જો આવ્યો.
છ હજાર હજાર છ હજાર.
અહીંયા બેઠો છે. ત્રણ હજાર નો
ઘરવાળા હાથમાં એક વીંટી ન હોય, પણ બાયું ભલે બરોડામાંથી ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ લઈ આવે, એના હાથમાં વીંટી હોય.
દેખાવું જોઈએ એમ, રોલા પડો છે રોલા.
હમ પાછા એમ કે આ બેન ને શાક આપો, વીંટી બતાવવા દો, આ બેન ને મમરી આપો, શાક આપો, મૂળ તો વીંટી બતાવી છે.
ઈ બરોબર છે.
આમાં એકાદા આમાં પાછા એકાદા બા મળી જાય, હાથમાં હોનાની બાજુ કહ્યું ને કે મારે નથી જોતો,
દેખાવો બહુ એમ આવું થાય ભાઈ. જો આ આ આ લગ્નના અનુભવ કહેવાય.
તો પછી
હવે આપણે સીધા મનોજભાઈ પાસે વયા જઈએ.
તો પછી સીધા જાય મનોજભાઈ પાસે.
હવે મનોજ કાંઈક સલાહ દે મને એવું લાગે છે.
હવે એક મેં કપલ મારી નજરમાં જોયું હતું. એક ભાઈ એટલી મસ્ત લાગતી હતી, વાળ સ્ટ્રેટનિંગ કરાવ્યા હતા અને એના ઘરવાળાને બધાય વાળ ટકો. હવે વિચાર કરી કબ
પણ એમ ગામને ન પૂછતા, તારું પૂછી છે, તું તો તારું કે પેલા
હું મારું છે ને મેં જોયેલું છે ને, મેં નહીં મારે સંભાળ, મેં જોયેલું છે ને હું અનુભવ તને કહું.
તારો અનુભવ કેવો રહ્યો એમ.
જોયેલું ને એક્સપિરિયન્સ કરેલો ઈ બતાય, એક્સપિરિયન્સ બતાય.
તારો તારો એક્સપિરિયન્સ કે
હું કઈ બાયુને કપલમાં લઈને વસ્તુ એવી છે કે એક તો હળી ગયેલા મોઢા હોય, એમાં એ કઈ ઓલે ફેશિયલ વાળા ઓલે પાર્લર વાળીને એને આમ ગળા પકડતી હોય, એ કે મને તું હરખા નથી કરી દે, તું હાવ બેકાર લાયક છો. મેં કીધું તેમાં તને રાખી રાખીને કેવું ઓલે તો કઈ પ્લાસ્ટિક સર કરીને કે પ્લાસ્ટિક તો કઈ સોટાડવાના નથી કે ભાઈ તું એટલી બધી રૂપાળી છે. પણ હવે એક તો હાઈટ હોય બટકી, એમાં એ સણિયા સોળી પહેરે ને તો ઓલું ઢીંગલું થઈ જાય નાનું એવું, ઓલું કેમ ઓલું આપણે કહીએ કે ડાગલા નો હાલતા હોય, આપણે ડાગલા ઈ નો ઓલા શું કહેવાય પૂતળા નો હોય, ડો બેબી ડોલ જેવું, હવે એવું થઈ જાય.
પૂતળા
હવે નો એને ઈ ડ્રેસ સારો લાગતો હોય, હવે ઈ જોયો હોય ને જેને હરખામણી કરે ને એની હાઈટ હોય એ છોકરીની અને એને લાગતો હોય મસ્ત. પછી આ એમ કે મને કેમ સારો નથી લાગતો, હવે તું તારી હાઈટ જો, તારું મોઢું જો, બોડી જો, પછી
બોડી જો.
અરે તાર નાની હોય ને એ છોકરી વધુ ક્યુટ લાગે હો.
હા, જોઈ છે મેં, તારે જમીન પર જોઈ છે. હા, જોઈ.
તમારા જેવા હવાહડા જેવા નો હારા લાગે.
ઈ તો બધાય કે ઈ તો ભાઈ મેં તારી વાત નથી કરી.
પણ મ્યુટ લાગે ને તો ક્યુટ લાગે.
મારી મારી
અરે અરે
એટલે તમે
એ છોકરીઓ છે ને બટકી, ઈ મ્યુટ હોય ને તો ક્યુટ લાગે.
હા, મ્યુટ નહીં, જીભડી જ ન હોય ને મોઢામાં તો બહુ સારી લાગે.
હા, તો તમારા મોઢામાં જીબડા ન હોય તો તમે હારા લાગો.
ઢીલા લાગે, એ બેબી ક્યુટ લાગે તો ઈ ન્યા ક્યુટ આવે તો અમે બધા હું કઈ બીજી બાતના ક્યુટ જ લાગે. તમારા જેમ વાહડા જેવા લાગે, વાહડાને હાડી પહેરાવી ને એવા લાગે.
છોકરીની હાઈટ હોય ને તો જ છોકરી સારી લાગે, સારી લાગે.
તો ભૂલ્યા તમે. જાઓ, નીકળો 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 નીકળો.
હવે તો- આ દુનિયામાં અત્યારે ફિલ્મ ઇન્ડસ્ટ્રી માંડીને મોડલિંગમાં હાઈટ વાળી છોકરીઓ જ હોય.
ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નથી જાવું હો, અમારે મોડલિંગ ની લાઈનમાં નથી જાવું.
હા.
અમે જાસીને બરાબર.
હું પાંચ ફૂટ પૂરી છે.
એ કોક જ એવી હશે.
કોક તો એ કેટલી ક્યુટ લાગે છે.
તો તારું આલિયા જેવું માથું નથી, આય નથી.
તમાર કરતા સારી દેખાય.
રાની મુખર્જીની હાઈટ કેટલી છે?
એ પણ રાણી મુખર્જી કેવી જોરદાર લાગે
એ બધું જવા દ્યો. નેહા કક્કરની કેટલી છે?
હા, લઈ લો લ્યો.
એ તો સિંગર છે ને, શરીર નથી દેખાડવાનું.
તો અમારે કે શરીર આખા ગામને નથી બતાવવાનું.
જો ઈ સિંગર છે, ઈ એક્ટર હોય એના ઘરે, અમે અમારા ઘરે છે. અમારે કઈ કોઈને છે ને શો ઓફ
અરે ક્યા ક્યા કરું મેં ઇસકા, ક્યા કરું?
કરવા નથી જાવું, બરાબર? એટલે તમે એવી વાત રેવા દ્યો.
તમે મોઢે છે ને ફેર લવલી ને આ ને તે કરો, મારું નેચરલી ફેસ છે.
આમ જો.
તમાર કરતાંય હારી દેખાવ.
સાંભળ, ઈ- ઈ
પૂછ લેજો અત્તર
હવે જાની મોઢું જોયું, હવે આ હળી ગયેલા ચશ્મા છે.
અને જાનો ઈ હું કે મારી હાઈટ છે, મારી હાઈટ, તમારી હાઈટ હું કામમાં લાગી? હે, તમે ઇન્ડસ્ટ્રીમાં છો, મોડલિંગ લાઈનમાં છો.
વાહ. મોડલિંગ મોડલિંગ એક્ટિંગ.
હવે જાવ ને, કોઈ કસરું સાફ કરવા રાખે.
એની હાઈટ તો એની હાઈટ તો કામ એની હાઈટ કામમાં લાગે છે.
આ બે ગમે એટલી બાંગુ નાખે, બાકી આ આ સમયમાં જેટલી બાટકી છોકરીઓ હોય ને એનું આ દુનિયામાં ખાલી ધક્કો જ છે. બાકી હાઈટ વાળી છોકરીનું જ કામ છે.
લગ્ન કરો તો સોલાવો નહીં.
અત્યારે છે ને સો ટકામાંથી સિત્તેર છોકરીઓ હાઈટમાં ના હોય.
સાચી વાત છે. હાઈટ વાળી.
હા, એ પણ એને ખાલી ધક્કો જ છે અહીંયા આ દુનિયામાં.
તો હું કામ પવણી પવણી લાવો છો?
એ તો બિચારા મજબૂર છે.
ઓલી તો કેટલી મસ્ત
મજબૂર.
મજબૂર છે, જેને મળી નથી ને મજબૂર છે.
મજબૂર હોય તો લગ્ન લગ્ન
એવું નથી, આ જો હાઈટ નથી ને એટલે બાધે મારી યારે એને ગુસ્સો મારી પર ઉતારે બધાય.
તારી વાત ઉપર હું એગ્રી છું કે છોકરી હાઈટ વાળી હોય ને તો પંખો બદલવામાં કાયમ આવે.
હા.
અમારે કઈ પંખા નથી
ટેબલ જ ન જોઈએ, આમને બદલી નાખે.
તમને કઈ શોના નથી રાખ્યા બધાયને? એ ઘરવાળી કઈ કામ કરવા જ નથી આવી.
એટલે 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 આપણે શું કે કામ બહારનું કરવાનું, ઘરનું પૂછીએ કોઈ પાના કરવાના?
અમે કરવી છે ઘરનું ને બહારનું કામ, એટલે એવા ખોટી મોટા ઉપાડે.
એટલે હારી આ વાત એ કદાચ ગમે એમ બાંગુ નાખે ને એટલે હાઈટ ટૂંકી છે ને એટલે મારે બથોડા લે. બાકી હાઈટ વાળી છોકરી બેઠી હોય ને.
પણ એલા ઈ મને ઈ નથી ખબર પડતી ક્યાંની વાત તમે ક્યાં લઈ જશો, ક્યાં પોતાના એક્સપિરિયન્સ ની વાત હતી ને આ હું કામ બાંધવા મળે, મને નહીં સમજાતું.
એ વાત સાંભળો તમે, ઉભા લગન પ્રસંગ હોય ને, મેં કીધું હાઈટ વાળી છોકરીને ચોલી ને એવું બધું વધારે સારું લાગે.
સાંભળું કાંઈ.
આમ જોઈને મારે આમ જોતા હતા.
સાંભળવું એને ઈ સાંભળવું.
મારે કાંઈ નથી બોલવું, કેમ કે મારે ઘરે જવાનું છે.
મારે ઘરે જ જવાનું છે. એ ઘરે હવે જોહે જ, મને ખબર છે. કાલ
લેટરની વાત ન થતી, વાત શું છે એનો જવાબ દે કે લગન હોય, આપણા લગન હોય ત્યારે આપણી ઘરવાળીની ડિમાન્ડ કેવી હોય, લગન પહેલાની ને પછીની કે લગનની, એમ વાત થઈ.
એની ડિમાન્ડ એવી હોય કે ઈ એનું ઈ નો જોવે કે મારી પાસે શું છે એમ. ઘરવાળાને એને એને સોહી લેવાની જ વાત. મતલબ માપ ગઈ કે ભાઈ હું એમ કહું ભાઈ મારી પાસે પાંચસો રૂપિયા હજાર રૂપિયા પડ્યા છે, તો એમ કે મારે પાંચ હજારનો જે ખર્ચો કરવો છે ને કરવો જ છે. લગ્ન હોય, પ્રસંગ હોય, બહાર જવું હોય, એટલે એનો કક્કો ઊભો ને ઊભો.
બરોબર છે.
એટલે મતલબમાં એનું આંકવાનું, તમે તેલ લેવા જાઓ, મારું થાવું જોવે, મારું થાવું જોવે, મારું થાવું જોવે, આ ડિમાન્ડ.
તો પછી એનો છેલ્લો આમ રસ્તો શું આવે છેલ્લો?
છેલ્લો રસ્તો એનો
તું તારા ઘરે ને હું મારા ઘરે એમ.
હા.
તારા રસ્તે ને બરોબર
હું મારા.
એનો કક્કો સારું રાખતી હોય તો તારે તારી બારાખડી ચાલુ ન કરવી?
હા. એવું નથી કરવું.
કાની હારું હાલો દાવા જો છેલ્લા ફાઇનલી આપણે
હરીભાઈ પાસે જાય, હરીભાઈ પાસે.
હાલો.
જો હું છે ને ગામની વાત ન કરું, સીધા મારી વાત ઉપર જ આવું.
હા
હા, બોલો બોલો, don't worry, હું અહીંયા બાજુમાં જ બેઠેલી.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
મારા લગ્ન વખતે છે ને કોઈ જાતની ભૂલ કોઈ ડિમાન્ડ કરી જ નથી અને એને કોઈ દી માગ્યું ને મારે આ જોવે જ છે. પણ હા, એક વસ્તુ છે, મેં એક વાત નહોતી બોલી, એક હારે ત્રણ વસ્તુ બોલ્યો હતો.
હા.
લગ્ન પહેલાની વાત, લગ્નની વાત ને લગ્ન પછીની વાતમાં શું ફરક એમ બોલ્યો હતો.
હા.
બોલો તો ખોટું ન બોલું, હાસું બોલું. લગ્ન પહેલા એવી વાત થઈ હતી કે કે જો લવ મેરેજ ને અરેન્જ મેરેજમાં ફરક હોય.
હા, બોલવા જ માંડો.
ડરના મના હે એ દેખીત રહી હે સામને.
બી બીવે ઈ બીજા.
તો બીવે ઈ બીજા, અહીંયા મોઢે જ જવાબ આવશે સીધો છૂટો ઘા.
બાપા સુનાઈ દે રહા હે, બહેરા નહીં હું મેં.
તે મારી આમાં સોલાવન જોવે છો હરીને કેની પણ
બધાને કહું છું, બધાને, જેટલા બેઠા ની બધા.
આની જેમ આ કે તમે મારી આમાં જોઈને બોલો, ઓલી મારે આમાં જોઈને બોલે.
મેં છે ને જિંદગીમાં છે ને મારે જો કે લવ મેરેજ નો અનુભવ છે, પણ લગ્ન છે ને બે રીતના થાય, અરેન્જ મેરેજ ને લવ મેરેજ.
હા. હા.
અરેન્જ મેરેજ ને લવ મેરેજમાં ફરક કેટલો એ પેલા હું કહી દઉં કે અરેન્જ મેરેજ હોય ને એમાં જરૂરી નથી કે પેલા પેલા ડિસિઝન થઈ જાય કે હું આમ કરીશ તેમ કરીશ, એવું બધું ન થાય.
હા. હા
એમાં શું કે મમ્મી પપ્પાના ઈશારા બધા હાલવાનું રહે કે નહીં છોકરી હારી છે, આ છે તે છે, તો આપણે કદી બધે મળવા દે શું કે કેમ છે તમે કેટલું ભણ, એની સિવાય કે લાંબી વાત ન થાય, લગ્ન થઈ જાય ના પતી જાય, ભોંવાડી વળી જાય અને પછી ખબર છે આખા ગામને તલાક થાય થાય ને થાય.
હા. હા.
બરોબર. એમાં મોસ્ટ ઓફ મારે ખ્યાલથી એવું થાય. પણ લવ મેરેજનો ફાયદો કેટલો ખબર કે પહેલેથી બધી છોકરીને ખબર હોય કે છોકરો કેવો છે. મોસ્ટ ઓફ લવ મેરેજમાં બધાને ખબર હોય, એટલે એમ કે મેં કર્યા એટલે હું તો કહું છું, બાકી ગામની આપણે નથી ખબર.
હા.
હું મારી વાત કરું, મેં ચોખવટ કરી, ગામ હું જે કરતું હોય. હવે લવ મેરેજમાં છે ને કેવું છું મારી યાર ખબર કે લગ્ન પહેલા મેં એને કીધું હતું કે જો હું રાતે રોજ બાર વાગે ઘરે આવી, કોણ છે કે આ વાંધો નહીં.
હા હા.
મને મારા દોસ્તારે બાર વાગે બેહું તાલી ફોન નહીં કરવાનો, બાર વાગે ઓટોમેટિક ઘરે આવી આવી જાય.
એટલે એવું આપણે કાંઈ એગ્રીમેન્ટ કરીને લગ્ન નો જ કરાય, ઈ વાત તમારી ખોટી છે હો.
વાત તો થઈ હતી ને, વાત તો
હા તો પાડી હતી ને તે, હા તો પાડી હતી ને, હા પાડી,
નહોતી પાડી. Agreement
જો ભરી ગઈ, જો.
હા પાડી હતી.
વાત જ આ છે, આ જ વાત છે.
હા અત્યારે પલટી ગઈ, મને ખબર છે પલટી ગઈ છે.
તમે નહોતા મારા લગ્નમાં કે યાર.
મને હરીએ કીધું હોય ને કે મેં હું ડિમાન્ડ કરી હતી જાની.
હા, બસ એવું છે.
હરીએ મને કીધું છે કે મેં એટલી હા પાડી ને એટલે મેં લગ્ન કર્યા.
લગ્ન પેલા બધી છૂટ આપી હતી, તમને મજા આવે તમે રહેજો. લગ્ન છા
હા
હા.
સીધા મમરા ભરાઈ ગયા મારા, ભરાઈ ગયા મારા. દસ વાગે તો દસ ફોન તો આવી જાય, ક્યારે આવો છો, ક્યારે આવો છો? આમાં હું દોસ્તાર હારે બે પછી તેદુનો મેં છે ને થોડોક મારા મારી જિંદગીમાં થોડોક મેં ચેન્જીસ કર્યો
અરે દોસ્તાર હારે જ રહેવાનું, ઘર ફેમિલી કઈ છે જ નહીં તમારે?
હા.
કે એને હારે લઈને જાઉં છું. અને લગ્ન વખતે ની ડિમાન્ડ ની વાત કરું, હા લગ્ન વખતે કઈ મારી હારે કઈ ઓછું નથી થયું, ત્યારે નહોતી કઈ કરી, પણ ઓલા કે ને પછી ડિમાન્ડ તો આવે જ તે પાછી
ઘરે આપણું છોકરું છે ને.
હા.
ડિમાન્ડ ની, પણ પછી તો કાંડ થાય, આને કાંડ કહેવાય, ડિમાન્ડ નો કહેવાય. લગ્ન પૂરા થઈ ગયા, બધું આવી ગયું. પછી ફોટા પાડવામાં તો જો કે આ બુટીયો જ હતો, કેમેરો હું લઈ આવ્યો હતો, મેં કીધું ફોટા પાડજે.
હા.
કોના હાટુ લાવ્યા તા ઈ કયો?
હા, ભોલું ભોલું હાટુ ફોટા લેવા હતા અને એના હારે ફોટા ન પડ્યા.
મારા ફોટા પાડવા હાટુ જ લાવ્યા
હવે તમને સમજાઈ ગયું છે આને કાંડ કોને કહેવાય?
મારી હાટુ મારે એક જ મિનિટ, એક જ મિનિટ, કાંડ નો કહેવાય.
આને કાંડ કહેવાય.
કેમેરો એક હતો અને આના ઘરવાળા છે ને મોટા ઉપાડે બધાને ફોટા પાડવા હતા, સમજાણું? ઈ હું કે આ મારા ફોટા પાડ પેલા, મારા ફોટા પાડ, મારો એક સિંગલ ફોટો નથી પડ્યો અને મારા ફેમિલી યાર મારો એક ફોટો નથી.
ના હું મોઢામાં મગ ભર્યા હતા તો વાં ઘરવાળાને જ કહેવાનું ને બીજાને નથી કહેવાનું.
કીધું કીધું મેં હું કીધું?
ઘરે આવીને ઘરવાળાને ઘસકાવી કે વ્યાજબી કે
એક Shut your mouth. એક જ મિનિટ સાંભળો, મારી વાતે સાંભળો તમે. મેં એને હું કીધું હરી કે ફોટા પાડવાના છે એમ, તો ઈ હું કે કે બુટિયાને કે કેમેરા કેમ દસ દસ લઈને આવ્યા એમ કે બુટિયાને કે એક ફો- કેમેરો આના હાથમાં હતો ને બુટિયો તામ હતો, તો કહું કોને હું કે ફોટા પાડી જો, તો તમારા ફેમિલી વાળાને ફોટા પાડવા ને તો કેમેરો છે ને હારે લઈને અવાય, ફોટા પાડવા હાટુ.
હા, મહિલો કઈક કહેવા માંગે છે ઉપર.
ક્યારનો કઈક બોલવા માંગુ
તે બોલ તું મારી સાઈડ બોલજે પણ.
બોલ ને, હવે બોલ.
અરેન્જ મેરેજ કરીએ ને તો કાલે વારે બે જણા ડખો થાય ને તો આપણે ઘરે કહીએ કે તમે કરાવી દીધું તું, તમે કરાવી દીધું તું એમ,
હમ આમાં તો કહેવાય.
बात तो सही है।
તમે કરાવી દીધું તું એમ.
જો ને આ જો ને ઈ જ થયું ને મારી યાર, હું છું
અને લવ મેરેજ કરો ને તો કાલે વારે આપણા મા બાપ આપણને કહે કે તારું કર્યું તો ભોગે,
તે
તારું કર્યું તું ભોગે.
મને એવું કીધું એને, તમારા મમ્મી પપ્પા હતા તને કેમેરા કેમેરો લઈને
આમ જો. આમ જો તમારા બે ના કર્યા.
ગાડી આમ જાતી હતી અને આપણે પગ આડો રાખ્યો તો આમ આવ્યું.
અમે તમને કઈ
સ્ટાર્ટ કરો.
પરાણે નથી કીધું કે તમે લગ્ન કરો.
આમ જો મહિલા અને હરી હરી મહિ- આમ બે બે વાત સાંભળો.
મારે ફોટાની જરૂર નહોતી.
એ હરી
મારે પાડવા હતા ને તો તમારી બેનો કેમ મોટા ઉપાડે કે મારા
મારો ફોટો ક્યાં છે? મારા મારા ફોટા ક્યાં ક્યાં છે?
દેખાડું.
તારી કરતા વધારે હોય તો કહેજે.
તમારી ફેમિલી હારે એક જ મિનિટ.
મારી કોના ફોટા વધારે જોવું તારે?
હું દેખાડું તમને?
હું બતાવું તને? હું મારા ફોનમાં છે બસ.
તમારી એક વાત કરો માં, તમારી બધી ફેમે ફૂલ ફેમિલી હારે તમારો ફોટો છે, મારો મારી ફેમિલી હારે ફોટો નથી.
નકર મારા દાદા મને કહેતા હતા બાયુન કોઈ પોજ્યો નહીં.
તમારા દાદા.
આમ જો હરી ને મયુર, અહીં બે વાત સાંભળો. એ મહિલા જો અહીંયા જો, તારા કર્યા તું ભોગાય, તારા કર્યા તું ભોગાય.
તમારા કર્યા તમે ભોગવો છો.
એક જ વસ્તુ છે મારે મહિના એક જ વસ્તુ છે, હાથના
કરા મારા હૈયે વાસા.
ઈ તોય અમે હારામ કઈ ડિમાન્ડ નથી કરી, હજી કઈ ડિમાન્ડ નથી કરી. તમારા ઘરવાળીને જેમ અમે એમ નથી કીધું કે અમને દસ દસ તોલાના હાર લઈ દ્યો.
જોયું?
અમે છે ને લગ્ન છે ને તે બે કુર્તી લઈ દીધી હતી, હજી ઈ બે ની બે કુર્તી છે, એમાં ત્રીજી થઈ જ નથી.
મેં કોઈ દી
एक प्रॉब्लम खत्म हुआ नहीं कि दूसरा दरवाजे पे खड़ा ही होता है अंदर आने के लिए। अंदर आऊं क्या?
સોનાના હારની વાત હતી, આ કુર્તી આવીને ઊભી રહી.
રાઈટ છે તારી વાત.
હજી
બોલો
હા.
હજી બે ની બે કુર્તી છે, ત્રીજી કુર્તી નથી થઈ. ઈ જોઈ સાક્ષી છે, એને મને કાંઈ લઈ દીધું હોય ને તો એને પૂછો.
મૂળ તો
જો ભાઈ, કુર્તી કુર્તી તો છે ને, કુર્તી તો આખું ગામ પહેરે. સોનાનો હાર લેવો તારે હાલ સવાણીમાં.
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर।
હવે પાંચ રૂપિયાનો હાસો, હવે હવે પાંચ હજાર નો કઈ હાસુ કોઈ દી નથી લઈ
મૂળ તો વાત સાંભળો,
હાસુ હાસુ નો
દીધું.
આ વાતો આ વાત
પહેરે આ જમાનામાં, સમજતી જો આ ડિમાન્ડ લે, આ ડિમાન્ડ ની ક્યાં તાણ છે?
મફતમાં આવીને એટલે એને કદર ન કરે કોઈ, સમજાણું?
આ વાત આ વાત ક્યાંથી ચાલુ થઈ, આ વાત ક્યાંથી ચાલુ થઈ અને ક્યાં પોગાડી, બરોબર છે.
ત્યાં લાખો રૂપિયા દઈને આવે ને ઘરવાળી તો જ કદર થાય. ત્યાં ઈ છે ને પગની પાની નીચે રાખે બધાય.
મૂળ તો અત્યાર સુધીનો નિયમ છે સંસ્થાનો, બાયુને કોઈ પહોંચ્યું નથી ને આજ સુધી પહોંચશે.
આ પોગશે જ નહીં, નહીં જ પોગે.
ઈ જ વાત થઈ યાર.
જાઓ, કોઈ દી નહીં પોગે,
અમારો ભાઈ ભૂલથી આ સવાલ કરાય છે, બાયો સામે છે ને આવા સવાલ તમે કોઈ દી કરતા નહીં અને જે હોય જવા દેજો.
કરવાના જ નહીં. નકર એ મફતમાં મળે ને એની કદર કોઈ ન કરે.
હુઈ જા, હુઈ જા, હાલે ભાઈ, હાલે ભાઈ, હુરાઈ દેવાલા લાંબી લપ કરી, હાલ હુઈ જા, હાલ ઊભી થા, હાલ હુરાઈ દે, હાલ.